જામપુર બનાસ નદીના કાંઠે બિરાજમાન શ્રી દશામાના મંદિરે મેળો ભરાયો. થળી મહંત શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ, ગુરુ શ્રી હરિપુરી બાપુના સાનિધ્યમાં દશામાના પૂર્ણાહુતિ પ્રસંગે લોકોનું ઘોડાપુર ઉમટ્યું, દર્શન કરી ધન્યતા અનુભવી. કાંકરેજ તાલુકાના જૂના જામપુર બનાસ નદીના કાંઠે દશામાનું પૌરાણિક મંદિર આવેલું હોવાથી દશામાના વ્રતનો રાત્રિ જાગરણ કરી છેલ્લા દિવસે દશા માતાજીની સાંઢળી જળમાં પધરાવી દૂર દૂરથી દર્શનાર્થીઓ બનાસ નદીના કાંઠે બિરાજમાન શ્રી દશા માતાજીના મંદિરે દર્શન કરવા પધારે છે અને ધન્યતા અનુભવે છે. પ્રાપ્ત માહિતી મુજબ કાંકરેજ તાલુકાના જામપુર ગામમાં મહંત શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ, ગુરુ શ્રી હરિપુરી બાપુના સાનિધ્યમાં ગઈકાલે દશામાના પૂર્ણાહુતિ પ્રસંગે મા દશામાની મૂર્તિ અને વળામણા અનેક લોકો મેળો ભરાયો હતો. ભારતીય સંસ્કૃતિમાં વ્રત, તપ, ઉપાસના, આરાધનાનું આગવું મહત્વ છે. આજે અષાઢ વદ અમાસ દિવાસાના રવિવારે દશામાનું વ્રત અષાઢ વદ અમાસ દિવાસાથી શરૂ થાય છે. આ વ્રત દસ દિવસ સુધી ચાલે છે. આ સમયગાળા દરમિયાન ભક્તો ઉપવાસ, બ્રહ્મચર્ય રાખે છે અને દેવી દશા માતાના સન્માન માટે વિશેષ પ્રાર્થના અને ધાર્મિક વિધિઓ કરે છે. પ્રાંતકાળે સ્નાન કરી, ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દસ દિવસ સુધી નકરોડા એકટાણા ઉપવાસ કરે છે. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે મૂર્તિ સાંઢળીને નદીમાં પધરાવવાની અને વ્રતની પૂર્ણાહુતિ કરે છે. શક્તિ મુજબ દાન દક્ષિણા આપે છે. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. Bureau report, Kanuji Thakor, Kankrej.
મોટા જામપુર બનાસ નદીના કિનારે દશામાનું મંદિર આવેલું છે અને કેવડા સુપરમિશ્રા થળી જાગીર મઠથી પરમ પૂજ્ય મહંત જગદીશપુરી બાપુ અને દશામાનું જે મંદિર છે એનો વહીવટ તમામ થળી મઠ દ્વારા કરવામાં આવે છે. અને દર શ્રાવણ મહિનાની અંદર દશામાનો મેળો ભવ્ય અત્યંત ભરાશે અને અને દીકરીઓ જે દશામાનું જે વ્રત કરતી હોય છે, તમામ ભાઈઓ દીકરીઓ એ પણ ખૂબ આવે છે. અને ભાઈઓ અને બહેનો આ જગ્યાની અંદર આમ તો વીસ પચીસ વર્ષ થઈ ગયા દશામાને પ્રગટ છે, પણ આ પ્રતિષ્ઠા કર્યા પછી વસ્તી ખૂબ આવે છે અને વિના વિઘ્ન કાર્યક્રમ પૂરો થાય છે અને કોઈ કોઈ તકલીફ નથી. અને દૂર દૂરથી અમારા સેવક સમાજ પણ આવે છે અને દશામાનો મહિમા દિવસે દિવસે વધતો જાય છે અને હાલે ખૂબ હજારોની સંખ્યામાં પબ્લિક આવેલી છે.
ઓકે.